હું છું તૃપ્તિ. આજે આપણે ધર્મ ઉપયોગી વાતમાં સરસ મજાની વાત કરશું કે આપણે ક્યારેક મંદિરે જઈએ છીએ અને આપણા ચપ્પલ ખોવાઈ જાય છે, તો ખરેખર આ શુભ કહેવાય કે અશુભ કહેવાય? સૌથી પહેલાં તમે લોકો મંદિરમાં જાઓ છો, તમારા ચપ્પલ એકદમ સાચવીને મૂકો છો, તો રોજ નથી તમારા ચપ્પલ ખોવાઈ જતા, પરંતુ ક્યારેક તમારા ચપ્પલ ખોવાઈ જાય છે તો ખરેખર આ બહુ સારી વાત છે. તમારા જીવનની અંદર ચાલી રહેલી તકલીફો હવે દૂર થવાની છે, એનો એક શુભ સંકેત છે. ચપ્પલ છે એ આપણા જીવનની અંદર પનોતી સાથે સંકળાયેલ છે. આપણા પગની પનોતી શનિદેવ સાથે સંકળાયેલ છે. શનિદેવનું જે પનોતી હોય એનું ફળ આપણને આપણા કર્મો અનુસાર મળતું હોય છે, કારણ કે શનિદેવ છે એ ધર્મના દેવતા છે, ન્યાયના દેવતા છે. સૂર્યપુત્ર, છાયાપુત્ર શનિદેવ એ આપણને ન્યાય કરે છે. કેવી રીતે? તો તમે કોર્ટમાં જાઓ છો તો કોર્ટની અંદર જજ કેવી રીતે ન્યાય કરે છે? સાક્ષી જુએ છે અને પછી ન્યાય આપે છે. એવી જ રીતે ન્યાયના અધિપતિ દેવતા એટલે શનિદેવ. પનોતી હોય એમાં દરેક વ્યક્તિને કષ્ટી પડે એવું નથી. તમને કષ્ટી પડે છે તો તમારા કર્મોના હિસાબે આપણને કષ્ટી પડતી હોય છે, કારણ કે આપણા કર્મના અને ન્યાયના અધિપતિ દેવતા એટલે શનિદેવ છે. શનિદેવનું કામ આપણા ન્યાયાધીશ જેવું છે. તો જ્યારે પણ આપણા નસીબની અંદર પનોતી ચાલતી હોય ત્યારે આપણા કર્મનો લેખાજોખા થતા હોય છે. આપણા કર્મ અનુસાર આપણને ફળ ભોગવવાનો વારો આવે છે. આપણે દંડિત થઈએ છીએ, જેના કારણે આપણા જીવનમાં દુઃખ આવે છે. થોડીક આપણને હતાશા, નિરાશા અને નિષ્ફળતા જીવનમાં મળે છે. પછી બધા કહે છે કે શનિ નડે છે. શનિદેવ ક્યારેય નડતા નથી, પરંતુ આપણા કર્મોના આધારે આપણને ન્યાય આપે છે. તો હવે આપણું કર્મ છે તે જેવું હશે એવું આપણને થોડી કષ્ટી પડશે, પરંતુ સામે આપણને શુભ સંકેત પણ મળે છે. તમારા જીવનમાં કોઈ હોસ્પિટલના ખર્ચા અચાનક આવી ગયા છે, તમારા જીવનમાં આકસ્મિક કોઈ ખર્ચ આવે છે, ઘરમાં તમને માનસિક અશાંતિ મળે છે અને જો એવા સમયે તમે મંદિરના દર્શન કરવા જાઓ છો, શ્રદ્ધાપૂર્વક દર્શન કરો છો અને તમારા ચપ્પલ ખોવાઈ જાય છે, પગની પનોતી ખોવાઈ જાય છે, તો એ તમારા પર શનિદેવની કૃપા છે. તમારા પર જે વિઘ્ન છે ટળી રહ્યા છે. તમારા ઘરમાં શાંતિ અને સ્થિરતા થવાની છે. તમારા ઘરમાં કુળદેવીની કૃપા અને માતા લક્ષ્મીની અસીમવાસ થવાનો છે, એવું સમજવાનું. તો તમારે હવે આ કૃપા એકદમ જલ્દી મેળવવા માટે શું કરવું છે? તો હનુમાનજીના મંદિરે જવાનું છે, ચમેલીના તેલનો દીવો પ્રગટાવવાનો છે અને હનુમાનજીના હનુમાન ચાલીસાના પાઠ અને સાથે સાથે સીતારામની એક માળા કરવાની છે. બસ આ પ્રયોગ કરવાથી તમારા જીવનની અંદર ચાલી રહેલી બધી જ તકલીફ દૂર થાય છે અને તમારા જીવનની અંદર સ્થિરતા અને સારું ફળ મળે છે. એ સિવાય પણ તમારા જીવનની અંદર તમારે ગ્રહદોષ ચાલી રહ્યા છે, કોઈ શ્રાપિત દોષ કે પિતૃદોષના કારણે તમે હેરાન થયા છો, તો મહાદેવજીના મંદિરનો આ એક પ્રયોગ કરવાનો છે. પીપળાના પાન રવિવારે સાંજે સૂર્યાસ્ત સમયે તમારે પીપળાની અનુમતિથી તોડવાના છે કે આ પાન હું સીતારામનું નામ લખી અને મહાદેવજીને અર્પિત કરું છું. તો હે પીપળામાં રહેલ તમામ પવિત્ર જીવાત્મા દેવી દેવતાઓ, મારા પર ખૂબ કૃપા કરો અને તમારા આ પાન તોડવાની મને અનુમતિ આપો. બે હાથ જોડવાના છે, પીપળાના મૂળને પ્રણામ કરવાના છે, એ ધરતીને પ્રણામ કરવાના છે, પીપળાના પાનને પ્રણામ કરવાના છે. અને એ પછી તમારે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલતા 7 પીપળાના પાન તોડવાના. ઘરે લાવો, ધોઈ નાખો, લૂછો અને એ પીપળાના પાન કે ખંડિત ન હોવા જોઈએ. પાનનો જે એકદમ ડાર્ક ગ્રીન ભાગ છે એ નહીં, પાછળનો ભાગ હોય જેમાં નસો દેખાતી હોય ત્યાં પાછળ લાલ કલરની પેન, સહીવાળી પેન હોય, એનાથી સીતારામ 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 જેટલા સમય તેટલા લખો. એકદમ ઝીણા ઝીણા અક્ષરે પ્રયત્ન કરો, વધારે ને વધારે સીતારામ લખો. યાદ રહે, એકેય પાન તૂટવું ન જોઈએ. અને પછી તમે આ પાન ફ્રીજમાં મૂકી દો. આ પાનને વાંકા ન વળે, ચીમડા ન જાય એનું ધ્યાન રાખો. અને સોમવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં શિવલિંગ પર અભિષેક કરી આ પાનને ચડાવી દો અને એક મહાદેવ સમક્ષ સીતારામ નામની માળા જપો. તમારું 7 સોમવાર સુધીમાં તમને ખરેખર તમારા જીવનની અંદર જે પણ તકલીફ છે એ દૂર થશે. ગ્રહ દોષ, શાપિત દોષ, પ્રેત બાધા દોષ, જે પણ નજર દોષ, કોઈ તમારા પર મહેલું કરેલું હશે તો પણ મહાદેવ અને પિતૃ તમારી રક્ષા કરશે. તમારા જીવનમાં સ્થિરતા આવશે. તો આ નાનકડો એવો પ્રયોગ અચૂક કરો. તો ખરેખર આ બે પ્રયોગ એવા છે કે જે તમારા જીવનની અંદર શાંતિ અને સ્થિરતા અને સુખ પ્રદાન કરે છે. તો ચોક્કસ તમારે આ પ્રયોગ કરવા જોઈએ.